રૂપિયા એકવીસ કરોડથી વધુના ખર્ચે માર્ગોના નવીનીકરણ તથા વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરતા મંત્રી શ્રી હળપતિ રાજ્ય સરકારે આદિજાતિ ઉત્કર્ષ માટે રમેશ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ રાજ્યમંત્રીશ્રીએ વધુમાં કહ્યું કે ઉકાઈ શેરુલા અને માંડવી ઉકાઈ રોડના નવીનીકરણ સહિત વિવિધ સાત પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરીને જનતાને ભેટ આપતા રાજ્યમંત્રી શ્રી હળપતિ આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસ માટે ચાર હજાર ત્રણસો ચુમોતેર કરોડ બજેટ ફાળવવા બદલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કરતા મંત્રી શ્રી હળપતિ આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ આજરોજ સોનગઢ તાલુકાના પીપળ ગામ ખાતેથી રૂપિયા એકવીસ કરોડથી વધુના ખર્ચે ઉકાઈ શેરુલા અને માંડવી ઉકાઈ રોડના નવીનીકરણ સહિત વિવિધ સાત પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરીને સ્થાનિક ગ્રામજનો રાહદારીઓ અને વાહન ચાલકોને વિકાસની ભેટ આપી હતી આ પ્રસંગે શ્રી હળપતિએ જણાવ્યું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકારે પ્રજા કલ્યાણની ભાવના સાથે કામ કર્યું છે વધુમાં મંત્રીશ્રી હળપતિએ ઉમેર્યું કે પ્રજાને વધુમાં વધુ બહેતર સુવિધા પ્રદાન કરવાના ઉમદા આશય સાથે સરકારે તમામ ક્ષેત્રના વિકાસ પર વિશેષ પ્રાધાન્ય આપ્યું છે તાપી જિલ્લા સહિત રાજ્યના આદિવાસી બાંધવોનો સર્વાંગી વિકાસ થાય તેવા આશય સાથે આદિજાતિ વિભાગ માટે રૂપિયા ચાર હજાર ત્રણસો ચુમોતેર કરોડનું વિશેષ બજેટ તૈયાર થયું છે રાજ્ય સરકાર હર હંમેશ સમુદાયના સર્વાંગી વિકાસને કેન્દ્રમાં રાખીને મહત્વના નિર્ણયો લીધા છે નોંધનીય છે કે અંદાજીત રૂપિયા બે હજાર એકસો ઓગણ પચાસ પોઈન્ટ એક લાખના ખર્ચે માંડવી શેરૂલા રોડના માર્ગના નવીનીકરણ સહિત બોરદા સાતકાશી શેરુલા રોડ ઉપર આવતા છ માઇનો બાંધકામ તેમજ સોનગઢ ઉકાઈ શેરુલા રોડ આવતા એક માઇનોર બાંધકામ આ બંને રસ્તા ઉપર સાત નબળા તથા પુલોને પોળા કરવાનું તેમજ નવા માઇનોર બીજ નું બાંધકામ થનાર છે માંડવી શેરુલા રોડ માંડવી તાલુકા અને સોનગઢ તાલુકાને જોડતો ખુબ જ અગત્યનો રસ્તો છે કુલ ચૌદ પોઈન્ટ પચાસ કિલોમીટર લંબાઈ ધરાવતા માર્ગ ઉપર આવતા ખેરવાડા બુટવાડા જુનાઈ લીંદવાડા સરજામલી લીંબી નાની પીપલ તથા શેરુલા ગામની અંદાજીત ચૌદ હજાર આઠસો ચોરાણું નાગરિકોને પ્રત્યક્ષ રીતે તેમજ સોનગઢ અને માંડવી તાલુકાની વસ્તીને પરોક્ષ રીતે મોટો લાભ થશે વધુમાં ઉકાઈ ડેમ પર આવતા સહેલાણીઓ માટે ખૂબ લાભ થશે આજ રોજ મંત્રી શ્રી હળપતિના હસ્તે થયેલા ખાતમુહૂર્ત દરમિયાન તાપી જિલ્લા તંત્રના સંબંધિત વિભાગના અધિકારીઓ સ્થાનિક હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા ઉકાઈ શેરુલા રોડ અને સાથે સાથે માંડવી ઉકાઈ રોડ બંને રોડનું નવું નવીનીકરણ માટે અને સાથે સાથે સાત જેટલા સ્ટ્રકચરો કુલ એકવીસ કરોડના કામોનું ખાતમુહૂર્ત આજે અહીંથી પીપળથી મેં કર્યું છે હું ગુજરાતના મુદ્દ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અભિનંદન આપું કે આદિવાસી વિસ્તારોની અંદર આવા કામો મંજૂર કરીને જે આદિવાસીઓના ગામડાઓ વિખૂટા હતા એને જ કનેક્ટિવિટી થાય તે રીતે એમણે મંજૂર કરી આપ્યા છે અને સાથે સાથે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીનો હું ખૂબ આભાર માનું છું કે અમારા બજેટની અંદર આદિવાસી બજેટમાં એટલે કે આદિવાસી આદિજાતિ વિભાગની અંદર સૌથી મોટું જો કોઈ પેકેજ આપ્યું હોય તો પ્રથમ આ મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ કે જેમણે ચાર હજાર ચારસો ને ચુમ્મોતેર કરોડનું પેકેજ આપીને અમારું આ કામ આદિવાસીઓના કામ સરળતાથી થાય તે દિશામાં આગળ વધી રહ્યો છે માટે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું